ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી મામલે ડાંગ જિલ્લો જે છે તે અવ્વલ છે. ડાંગ જિલ્લામાં ખેડૂતો હવે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ટૂંકી જમીન છતાં ખેડૂતો ઓછા ખર્ચમાં સારી ગુણવત્તાયુક્ત આવક લઈને કમાણી કરી રહ્યા છે. ડાંગ જિલ્લાના મહાલપાડાના ખેડૂતે મંડપ પદ્ધતિમાં કારેલાનું વાવેતર કરી અને કેવી રીતે અનોખી કમાણી શરૂ કરી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ડાંગના ખેડૂતે મંડપ પદ્ધતિથી કારેલાની ખેતી અપનાવી. પ્રાકૃતિક ખેતી થકી ઓછા ખર્ચમાં લે છે ઉત્તમ આવક. બીએડ સુધીનો અભ્યાસ કર્યા પછી ખેતીમાં જોડાયા. માસ્ટર ટ્રેનર બની અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની આપે છે પ્રેરણા. સ્વાદમાં ભલે કડવા હોય, પરંતુ સ્વાસ્થ્ય માટે લાભપ્રદ છે. કડવા કારેલાના વેલા તૈયાર થાય છે. કારેલાના પાક માટે ખેડૂતો જમીન પર પથરાઈને તેમજ મંડપ પદ્ધતિ એમ બંને રીતે વાવેતર કરે છે. કારેલા એ શાકભાજીનો વેલા વર્ગનો પાક છે. કારેલાનું વાવેતર ચોમાસુ પાક પૂરો થયા પછી ખેડૂતો કરતા હોય છે. આજે આપણે ડાંગ જિલ્લાના ખેડૂતના ખેતરની વાત કરવાની છે. આહવાના મહાલપાડા ગામના ખેડૂત ઉમેશભાઈ ઈશ્વરભાઈ રાઉતે છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. એમએ બીએડ સુધીનો અભ્યાસ કર્યા બાદ ઉમેશભાઈ ખેતીમાં જોડાયા છે. શરૂઆતમાં જ જરૂરિયાત પૂરતા રાસાયણિક ખાતરો વાપરતા હતા, પરંતુ છેલ્લા 5 વર્ષથી આત્માના વૈજ્ઞાનિકોના સંપર્કમાં આવ્યા પછી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. આજે 1 એકરમાં કારેલા તેમજ અન્ય મિશ્ર પાકની ખેતી કરીને ખૂબ જ સારી રીતે આવક લઈ રહ્યા છે.
મારો ઉદ્દેશ છે કે હું પોતે બી ઝેર મુક્ત ખાઉં અને બીજાને બી ઝેર મુક્ત ખવડાવું, એ મારો ઉદ્દેશ છે. તેથી હું પોતે આ પ્રયત્ન કરી રહ્યો છું કે પ્રાકૃતિક રીતે ખેતી આગળ વધે અને મારી જમીન સુધરે, જમીનની ગુણવત્તા વધે, જેમાં કાર્બનનું પ્રમાણ, અળસિયા હોય, બેક્ટેરિયાનું પ્રમાણ વધે અને મારી જમીન ફળદ્રુપ થાય, ધરતી માતાને નુકસાન નહીં થાય, ઝેર મુક્ત રીતે ધરતી માતા તંદુરસ્ત રહે એ માટે હું પ્રયત્ન કરી રહ્યો છું. અને જે દ્વારા કારેલા તો ખરું જ, પણ સાથે હું કઠોળજન્ય પાક, મિશ્ર પાકમાં બી ઉમેરે લીધા છે આ વર્ષે. એમ તો ગઈ વર્ષે દર વર્ષે રહી છે મારો મિશ્ર પાક, પણ આ વખતે એક જ ક્યારામાં જેવું બે ક્યારા જેવા કરેલા છે. એમાં 7 જેટલી વેરાયટી નાખેલી છે, એમાં જેમાં 3 તેલીબિયા છે અને 3 કઠોળજન્ય છે અને એક લાગલીની વેરાયટી નાખી છે. એમ રીતે એક ક્યારામાં 7 વેરાયટીની પેલી મિશ્ર પાકની પદ્ધતિથી હું કર્યું છું.
ખેતીમાં જે લોકો ના ભણ્યા હોય તે જોડાય એવું નથી. ખેડૂત પુત્રો ઉચ્ચ અભ્યાસ બાદ પણ ખેતીમાં જોડાઈને ખેતીને નવી દિશા બતાવી રહ્યા છે.
મહાલપાડાના ઉમેશભાઈ રાઉતે પણ નોકરીને બદલે ખેતીને પ્રાધાન્ય આપ્યું. આજે પોતાના વિસ્તારમાં પ્રાકૃતિક ખેતીના માસ્ટર ટ્રેનર બની ગયા છે. 3 એકરમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતે મંડપ પદ્ધતિથી કારેલાનું વાવેતર કર્યું છે. વાવેતર પહેલા કારેલાના બીજમાંથી રોપા ઉછેરવામાં આવ્યા હતા. 1 એકરમાં કારેલાના અંદાજિત 1500 જેટલા છોડ છે. કારેલામાં 3 ફૂટ બાય 6 ફૂટનું અંતર રાખીને વાવેતર કર્યું છે. કારેલાના છોડની આસપાસ અડદનું વાવેતર કર્યું છે. ખેતરમાં કાચો મંડપ બનાવવા અંદાજિત 600થી વધુ ટેકાનો ઉપયોગ કર્યો છે. કારેલાના વેલા જમીન પર પથરાય તો એમાં ક્વોલિટી બગડે છે, પરંતુ મંડપ પદ્ધતિમાં કારેલાની ખેતી સારી રહે છે. મંડપ પદ્ધતિમાં કારેલામાં માવજત અને ફળની વીણી કરવામાં સરળતા રહે છે. આ સિવાય મંડપ નીચે મેથી, ધાણા જેવા પાક પણ લઈ શકાય છે. ઉનાળામાં કારેલાના ઊંચા ભાવનો ફાયદો મળતા સારી કમાણી મળે છે.
પહેલાં ચીલા ચાલુ ખેતી ઉપર હતા અમે, ત્યાર પછી આધુનિક થોડીક ટેકનોલોજી અપનાવી અને ધીરે ધીરે કરતા થયા. 2017માં જ્યારે આગાખાન સંસ્થા આવી ત્યાર પછી વધારે પ્રેરણા મળી અને પછી રાસાયણિકનું વપરાશ ઓછો કરી દીધો. જ્યારે 2019માં મને આત્મા દ્વારા તાલીમ મળી એ પછી હું આ પ્રાકૃતિક ખેતી કમ્પ્લીટ રીતે કરું છું, જેમાં હું દેશી ગાયના સાણમાંથી જ ગૌમૂત્ર અને એમાંથી જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત બધું ટ્રીટમેન્ટ કરીને બીને વાવું છું. અને હમણાં હું આ બાગાયતમાં હું કારેલાની ખેતી પણ હું પ્રાકૃતિક રીતે કરું છું, જેથી મને ઉત્પાદન સારું મળી રહ્યું છે.
કારેલામાં માવજત. કારેલાના પાકમાં બીજથી ધરું ઉછેરી તૈયાર કરવામાં આવે છે. એ પછી એમાંથી તંદુરસ્ત રોપા પસંદ કરીને તેની ફેર રોપણી કરાય છે. બીજથી રોપા ઉછેરવાથી ખેતરમાં ખાલા પડતા નથી. એ પછીથી ખેતરમાં લાકડાના ટેકા ખોડવાનું કામ ચાલુ કરવામાં આવે છે. કારેલાના વાવેતર પહેલા પાયામાં ધન જીવામૃત આપીને છોડની ફેર રોપણી થાય છે. કારેલામાં રોગ જીવાત ન આવે તે માટે વિવિધ વનસ્પતિના અર્કનો છંટકાવ કરવામાં આવે છે. કારેલાના વેલા વધે એટલે તેને મંડપ પર દોરીની મદદથી ચડાવવામાં આવે છે. કારેલાના પોષણ માટે માઇક્રોરાઇઝા આપવાથી છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. કારેલામાં ફ્લાવરિંગ ચાલુ થાય પછી પોટાશયુક્ત જૈવિક ખાતરો આપે છે. વિવિધ ફૂલના રસનો અર્ક પણ આપવામાં આવે છે, જેનાથી છોડને પોષણ સારું મળે છે. ખેતરમાં સિંચાઈ માટે દમણગંગાના ચેકડેમથી પાણી મળે છે. ખેતીમાં પ્રાકૃતિક પદ્ધતિ સાથે ડ્રીપ ઇરિગેશન હોવાથી ઓછા પાણીએ સારી ખેતી થઈ શકે છે.
હું આ કારેલામાં જે કહે છે કે રાસાયણિકમાં કારેલાની ખેતી થાય છે, પણ હું પ્રાકૃતિક ખેતી દ્વારા કારેલા કરી રહ્યો છું. જે ઘન જીવામૃત બીજપટ આપ્યા પછી હું એને વાવું છું અને ઉછેરું છું. ત્યાર પછી ઘન જીવામૃત એમાં ઉપયોગ કરું છું. જીવામૃતનો ઉપયોગ કરીને મલ્ચિંગ કર્યા બાદ એને ઉપયોગ કરીને એ રીતે હું ખેતી કરું છું. જે પોટાશ હોય, જે ડાયની જરૂર હોય, એ નાઇટ્રોજનની જરૂર હોય, એ હું આ પ્રાકૃતિક રીતે બનાવીને એને આપું છું. જે લિક્વિડની જરૂર હોય કારેલા માટે એ હું પ્રાકૃતિક રીતે ઘરે બનાવું છું. પોટાશ માટે આકડા અને બેલફળના મદદથી બનાવું છું. એ રીતે એને પોટાશ મળી રહે છે. અને જીવામૃત, ઘન જીવામૃત દર અઠવાડિયે એના માટે ઉપયોગમાં લઉં છું અને એ દ્વારા હું કારેલાની ખેતી કરું છું અને મારો ખર્ચ ઓછો કરું છું. જેથી મારા કારેલાના ખેતરમાં જીવાત પણ ઓછી છે, વાયરસનો પણ આટલો એટેક નથી થતો. પ્રાકૃતિક રીતે કરવાથી જે ખર્ચ ઓછો થાય છે. અને જે કીટનાશક છે તે બી ઘરે જ બનાવું છું. અગ્નિઆસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, એ ઘરે બનાવીને હું ઉપયોગ કરું છું.
આખા ગુજરાતમાં ડાંગ જિલ્લો સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતો થયો છે. ઉમેશભાઈ જેવા માસ્ટર ટ્રેનર ખેડૂતો પોતે તો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, એ સાથે અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી શીખડાવીને સમાજની સેવા કરી રહ્યા છે. ડાંગથી પાંડુ ચૌધરી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક.